ત્રિનેત્રમાં આગળ વધીએ તો ગુજરાતમાંથી દાયકાઓ પહેલા વાઘ લુપ્ત થઈ ગયા હતા, પરંતુ ફરી એકવાર ગુજરાતને પોતાનું રહેણાંક બનાવ્યું છે વાઘે. Tiger is back. વાત આજે ગુજરાત વન વિભાગ માટે અનેરો અવસર બની ગઈ છે, કારણ કે પહેલી વખત એવું બન્યું છે કે દાયકાઓ પછી કોઈ વાઘે સૌથી વધુ સમય ગુજરાતના જંગલ વિસ્તારમાં વિતાવ્યો છે. તેને હવા, પાણી અને જોઈએ તે પ્રમાણનું વાતાવરણ ગુજરાતમાંથી મળ્યું છે, શિકાર મળ્યો છે. જો કે હવે વાઘનું રહેણાંક ગુજરાત બન્યું છે ત્યારે વાઘની સંભાળ પણ વન વિભાગ માટે એક સફળતાની સાથે મોટો પડકાર પણ બની જશે. ત્યારે ક્યાંથી વાઘ ગુજરાતમાં આવ્યો અને ગુજરાતનું કયું સ્થળ વાઘને પસંદ આવી ગયું છે, શું કહે છે વન વિભાગ, આવો જોઈએ આ રિપોર્ટમાં. વાઘ આવ્યો વાઘ! લુપ્ત થયેલા વાઘે ફરી આપ્યા દર્શન. સૌ કોઈ જાણે છે કે ગુજરાતમાં એક સમયે ટોચના ત્રણેય શિકારી પ્રાણી સિંહ, વાઘ અને દીપડા વસવાટ કરતા હતા, પરંતુ સમય સાથે વાઘ ગુજરાતમાંથી લુપ્ત થઈ ગયા. પરંતુ દાયકાઓ પછી ફરી એકવાર ગુજરાતની ધરતી પર આ ત્રણેય શિકારી પ્રાણીની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. દાયકાઓ પછી ગુજરાતમાં ફરી એકવાર વાઘ દેખાયો છે અને આ વખતે માત્ર દેખાયો જ નથી, વાઘે ગુજરાતને પોતાનું કાયમી રહેઠાણ પણ બનાવ્યું છે. રતનમહાલ જંગલમાં દેખાયો વાઘ. નવ મહિનાથી સ્થાયી થયો છે નર વાઘ. ગુજરાતમાં વાઘ દાહોદ જિલ્લાના રતનમહાલ વન્ય અભયારણ્યમાં જોવા મળ્યો છે. વન વિભાગના જણાવ્યા પ્રમાણે નવ મહિનાથી ચાર વર્ષનો નર વાઘ આ વિસ્તારમાં કાયમી ધોરણે જોવા મળ્યો છે. આ વાઘ પાડોશી રાજ્ય મધ્યપ્રદેશના ઝાબુઆના જંગલોમાંથી આવ્યો છે. બંને રાજ્યના સરહદીય વિસ્તારમાં તેના આટાફેરા જોવા મળ્યા છે, પરંતુ છેલ્લા નવ મહિનાથી તે સતત ગુજરાતમાં કાયમી સ્થાયી થયો હોવાનું લોકેટ થયું છે. વન વિભાગના કેમેરામાં સતત વાઘે દેખાડો લીધો છે. તેવામાં વાઘનો કાયમી ધોરણે વસવાટ ગુજરાતમાં વધે, ફરી એકવાર લુપ્ત થયેલી વાઘની વસ્તી વધે તે દિશામાં વન વિભાગે પણ પ્રયાસો શરૂ કર્યા છે.
वो है अंदाज के ये मध्य प्रदेश से एक आ गया है और वो काफी टाइम से यहाँ पे स्थायी है। उसके लिए जो जरूरी व्यवस्था है, खास करके अभी तो ये रतनमहल सेंचुरी के विस्तार में ही है, थोड़ा उस झबुआ का भी विस्तार है, तो इस पूरे विस्तार में जो एकदम कॉम्पैक्ट जैसा विस्तार है उसमें ये स्थायी है।
मौजूदगी है वो देखी जा रही है।
अभी जो विस्तार है वो करीब करीब एक सौ बीस स्क्वायर किलोमीटर जितने जितना विस्तार है उसमें वो अभी देखा जा रहा है। और वैसे अनुकूल विस्तार तो काफ़ी है और बाघ का देखते हैं तो मीन्स उसका रेंज काफ़ी ज़्यादा रहता है। जब टेरिटरी मार्किंग और वो सब होता है, अगर ज़्यादा संख्या हो तो वो सब फिर होती है टेरिटरी मार्किंग वगैरह। पर अभी जो है ये मतलब सिंगल ही अभी देखा जा रहा।
બે હજાર ઓગણીસમાં મહીસાગરમાં દેખાયો હતો વાઘ. રાતાપાની અભયારણ્યમાંથી આવ્યો હતો વાઘ. વીસ દિવસમાં ખોરાકની અછતથી થયું હતું મોત. જો કે આ વખતના કિસ્સામાં સ્થિતિ અલગ છે. રતનમહાલના જંગલમાં વાઘ નવ મહિનાથી દેખાઈ રહ્યો છે, જેના પરથી તેને શિકાર અને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહ્યું હોવાનું અનુમાન છે. વન વિભાગે પણ વાઘના શિકાર અને પાણીની વ્યવસ્થાઓને લઈને કામગીરી શરૂ કરી દીધી છે. બીજી તરફ રાજ્ય સરકારે પણ વન વિભાગને પૂરતી વ્યવસ્થા માટે આદેશ આપ્યા છે.
જેની વર્ષો પહેલા બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતું હતું અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુએટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે.
મહત્વનું છે કે ગુજરાતમાં વાઘના વસવાટ માટે પૂરતા પ્રમાણમાં પાણી અને શિકારી પ્રાણીઓની વસ્તી ઉપલબ્ધ છે. આ સાથે જ જંગલ વિસ્તારમાં માનવીય દખલ પણ ખૂબ ઓછી છે. સાથે પહાડી અને ગીચ જંગલ વિસ્તાર એરિયા તેના છુપાવવા માટે અનુકૂળ આશ્રય છે. આ કારણે મધ્યપ્રદેશથી આવીને વાઘે ગુજરાતમાં પોતાની ટેરિટરી વધારી છે. તેવામાં કાયમી ધોરણે વાઘ ગુજરાતમાં જ રહે તેવા હાલ પ્રયાસો શરૂ કરાયા છે અને આ એક ઐતિહાસિક વાત છે. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, VTV news, Gandhinagar.